જય માતાજી મિત્રો, ગઈકાલે આપણા ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ અને
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં વિક્રમભાઈ ઠાકોર મિત્રો ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. ત્યારે મારા ભાઈઓ, અત્યારે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મારા ભાઈઓ, જે વિધાનસભામાં મિત્રો 300 જેટલા કલાકારોનું મિત્રો સન્માન કરવામાં આવશે અને મિત્રો 300 જેટલા કલાકારોને મિત્રો આમંત્રણ આપવામાં આવ્યું છે. મિત્રો, 26 અને 27 તારીખે મિત્રો કલાકારોનું સન્માન કરવામાં આવશે. ત્યારે મારા ભાઈઓ, અત્યારે આજે 26 તારીખે કેટલાય કલાકારોને મિત્રો બોલાવી અને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. અને આ બાબતે મિત્રો વિક્રમ ઠાકોરને પણ મિત્રો આમંત્રણ મળ્યું હતું, પરંતુ મારા ભાઈ વિક્રમભાઈ ઠાકોર છે તે ગયા નતા. અને આ મુદ્દે વિક્રમભાઈ ઠાકોરે શું કહ્યું એ વિડીયોમાં વાત કરીશું. વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈ, તમને જણાવી દઈ કે જે વિક્રમ ઠાકોર મિત્રો, જે વિધાનસભામાં મારા ભાઈઓ બધા કલાકારોને બોલાવવામાં આવ્યા હતા અને ઠાકોર સમાજ અને પાટીદાર સમાજ અને બીજી અમુક સમાજના મિત્રો નાના મોટા કલાકારોને નહોતા બોલાવવામાં આવ્યા. એ મુદ્દે મારા ભાઈ વિક્રમ ઠાકોરે મિત્રો કહ્યું હતું કે તમે અમારી ઠાકોર સમાજ કે બીજા સમાજના નાના મોટા કલાકારોને કેમ ના બોલાવ્યા? અને આ મુદ્દે મારા ભાઈ વિક્રમ ઠાકોરે ખૂબ જ મિત્રો નારાજગી વ્યક્ત કરી હતી. અને હવે મારા ભાઈ વિધાનસભામાં 300 જેટલા કલાકારો બોલાવવામાં આવ્યા અને વિક્રમભાઈ ઠાકોરને પણ આમંત્રણ આપવામાં આવ્યું, પરંતુ વિક્રમભાઈ ઠાકોર નહોતા ગયા. કેમ કે તેમણે જ્યારે આ મુદ્દે વાત પૂછવામાં આવી ત્યારે મારા ભાઈ તેમણે જણાવ્યું હતું કે હું જો મને આમંત્રણ તો મળ્યું છે, પરંતુ હું જઉં ને તો મારી સમાજ નારાજ થાય, કેમ કે આ બધું મેં મારે સન્માન માટે નહોતું કર્યું, કેમ કે નાના મોટા બીજા કલાકારોને સન્માન મળે એ માટે મેં કર્યું હતું અને હું જવાનો નથી. અને તેઓ મિત્રો કોઈક તેમના મામાના દીકરાના લગ્નમાં હોય તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું હતું. તો બસ મારા ભાઈ, આટલો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવે તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક નવા વિડીયો સાથે.